આજનો પ્રેરણા સંદેશ ભાગ ત્રાણું. ઈરાન દેશમાં એક બહુ જ વિદ્વાન વૈદરાજ થઈ ગયા. તેઓનું નામ હતું લુકમાન. તેઓ પહેલાં લશ્કરમાં એક સરદારના ગુલામ તરીકે હતા. તેમનો સરદાર બહુ જ ક્રૂર, ક્રોધી અને કુકર્મી હતો. તે આ લુકમાન અને બીજા ગુલામો પર ત્રાસ ગુજારતો. એકવાર તેણે લુકમાનને આદેશ આપ્યો કે જાઓ, ઉત્તર બાજુના ખેતરમાં ઘઉં વાવી આવો. લુકમાન ઉત્તર બાજુના ખેતરમાં ગયા, પરંતુ તેઓએ જાણી જોઈને ઘઉંને બદલે બાજરી વાવી. અઠવાડિયા પછી સરદાર પેલા ખેતરે ગયા. બાજરી ઉગેલી જોઈ તેને ખૂબ જ ગુસ્સો આવ્યો. તેણે લુકમાનને બોલાવીને પૂછ્યું, મેં તને આ ખેતરમાં ઘઉં વાવવાની આજ્ઞા કરી હતી અને તે બાજરી કેમ વાવી? લુકમાને કહ્યું, મેં તો ઘઉં ઉગાડવા માટે જ બાજરી વાવી છે. આ સાંભળી સરદાર વધુ ગુસ્સે થયો. એણે કહ્યું, અરે મૂરખ, બાજરી વાવવાથી કોઈ દિવસ ઘઉં ઉગતા હશે? એ તો જે વાવો તે જ ઉગે. ત્યારે લુકમાને નમ્રતાથી કહ્યું, માલિક, તમે હંમેશા પોતાના જીવનના ખેતરમાં ખૂનામરકી, લૂંટફાટ અને લોકોને હેરાન કરવાના કુકર્મો વાવો છો અને એમાંથી સુખનો મોલ પાકશે એવી ઈચ્છા રાખો છો. તે જોઈને મને વિચાર આવ્યો કે કદાચ બાજરી વાવવાથી ઘઉં મળશે. આ સચ્ચાઈભરી વાત સાંભળી તેના સરદારને અંતરદ્રષ્ટિ થઈ. તેણે લુકમાનને ગુલામીમાંથી મુક્ત કર્યો અને પોતે પણ સારા કર્મો કરવા લાગ્યો. કર્મનો આ સિદ્ધાંત સનાતન સત્ય છે. માણસે કરેલા કર્મોનું ફળ તેને અવશ્ય મળે જ છે. માટે જો સુખી થવું હોય તો સારા કર્મો કરવા અને દુઃખી થવું હોય તો ખરાબ કર્મો કરવા. કર્મ કરવાની ઈચ્છા અને સ્વતંત્રતા ભગવાને બધાને આપી છે, પરંતુ ફળ તો ભગવાન જ આપે છે. એ પછી કોઈ ભગવાનમાં માને કે ન માને. જેમ કોઈ ગુરુત્વાકર્ષણના સિદ્ધાંતને ન માને તો એનાથી એ સિદ્ધાંત બદલાઈ જવાનો નથી, એમ કોઈ કર્મનો સિદ્ધાંત ન સ્વીકારે, કર્મફળ પ્રદાતા ભગવાનને ન સ્વીકારે તો એ સિદ્ધાંત પણ બદલાઈ જવાનો નથી. પરંતુ આજના માણસની વિચારધારા કેવી છે? તો સંસ્કૃતના એક શ્લોકમાં લખ્યું છે કે પુણ્યસ્ય ફલમ ઈચ્છંતિ પુણ્યમ નેચ્છંતિ માનવાઃ ન પાપ ફલમ ઈચ્છંતિ પાપમ કુર્વંતિ યત્નતઃ. અર્થાત પુણ્યનું ફળ સુખ છે તે બધાને જોઈએ છે, પરંતુ પુણ્ય કોઈને કરવા નથી, અને પાપનું ફળ દુઃખ છે તે કોઈને જોઈતું નથી, પણ પ્રયાસપૂર્વક લોકો પાપ કરે છે.
પણ મનુષ્યને જે કંઈ સુખ દુઃખ મળે છે તે પૂર્વકર્મ અનુસારે જ મળે છે. મહાભારતમાં ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને કહે છે કે ભોજનાચ્છાદને ચૈવ માત્રા પિત્રા ચ સંગ્રહમ સ્વકૃતેનાધિગચ્છન્તિ લોકે નાસ્ત્યકૃતમ પુરા. અર્થાત મનુષ્યને પૂર્વજન્મના કર્મ અનુસારે જ ભોજન, વસ્ત્ર તથા માતા પિતા અને ધનની પ્રાપ્તિ થાય છે. સંસારમાં જે પણ છે તે પૂર્વકૃત કર્મના ફળથી વિશેષ કાંઈ નથી. પરંતુ પૂર્વકર્મ એટલે શું? તો અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે પૂર્વજન્મમાં જે કર્મ કર્યા હોય તેને તો પૂર્વકર્મ કહેવાય, પરંતુ આ જન્મે પણ થોડી ક્ષણો પૂર્વે પણ જે કર્મ કર્યા હોય તેને પણ પૂર્વકર્મ કહેવાય. માટે પ્રત્યેક ક્ષણે જો સારા કર્મો કરવામાં આવે તો આપણું વર્તમાન અને ભવિષ્ય બંને સારા થતા હોય છે. ટૂંકમાં, one has to reap the fruits of his or her karmas, એટલે કે માણસ માત્રને વાવેલા કર્મ પ્રમાણે ફળ મળે જ છે. Whatever you do comes back to you. માણસ જે કંઈ કરે છે તે તેને પાછું મળે જ છે. આ કર્મનો સિદ્ધાંત જો માણસને સમજાઈ જાય તો માણસ કોઈ દિવસ કુકર્મ કે અધર્મ ન આચરે અને જે સત્કર્મ કરે છે તે વિશેષ કરવાનું બળ પણ મળે છે. ભગવાન સ્વામિનારાયણ જ્યારે નીલકંઠ વર્ણી વેશે ભારતની પદયાત્રા કરી રહ્યા હતા ત્યારે એકવાર તેઓ નેપાળમાં કાઠમંડુના રાજા રણબહાદુરને મળ્યા. આ રાજાને પેટમાં અસહ્ય દુખાવો રહેતો હતો. તેથી તેમના રાજ્યમાં કોઈ પણ સાધુ સંન્યાસી પધારે તો રાજા પેટનું દર્દ દૂર કરવાનો ઉપાય પૂછે. સાધુ સંન્યાસીઓ પોતપોતાના જ્ઞાન પ્રમાણે દવા કરે પણ દુખાવો મટે નહીં, એટલે રાજા ગુસ્સે થઈને તેઓને જેલમાં પૂરી દે. તેથી જ્યારે નીલકંઠવર્ણી મહારાજ ત્યાં પધાર્યા ત્યારે રાજાએ તેઓને પણ કાંઈક દવા કરીને રોગ મટાડવા માટે કહ્યું. ત્યારે નીલકંઠવર્ણી મહારાજે કહ્યું, જે કર્મ પૂર્વ ભવે કર્યું છે પ્રારબ્ધ તે આ તનનું ઠર્યું છે. અભક્ત કે ભક્ત ભલે ગણાય, કર્મ પ્રમાણે સુખ દુઃખ થાય. નીલકંઠવર્ણી મહારાજે કહ્યું કે પૂર્વજન્મના અમુક ખરાબ કર્મોને લીધે તમને આ દુઃખ આવ્યું છે અને હજી પણ તમે સાધુ સંન્યાસીઓને જેલમાં પૂરીને ત્રાસ આપો છો, તેથી તમારું દુઃખ વધતું જાય છે. માટે એ બધા સાધુ સંન્યાસીઓને મુક્ત કરો અને જીવનમાં સારા કર્મ કરવાનો સંકલ્પ કરો તો તમારું વર્તમાન અને ભવિષ્ય બંને સુધરી જશે.
નીલકંઠવર્ણી મહારાજની આ આજ્ઞા શિરોધાર્ય કરીને રાજાએ બધા સાધુ સંન્યાસીઓને મુક્ત કરવાનો સંકલ્પ કર્યો. નીલકંઠવર્ણી મહારાજે પ્રસન્ન થઈને રાજા પર કૃપાદૃષ્ટિ કરી અને રાજાનો અસહ્ય રોગ જતો રહ્યો. માટે જ એક કવિએ એમ લખ્યું છે કે કર્મના ફળથી અહીં કોઈ નથી બચનારું, કર્મના ફળથી અહીં કોઈ નથી બચનારું, માટે કરતા રહો સત્કર્મ તો ભવિષ્ય થશે સારું. આ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહજે સ્વામિનારાયણ.